શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
અષ્ટાક્ષર મંત્ર બોલો.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
કદમ કેરી શાખા બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
બ્રજ 84, બ્રજ 84 કોસ બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
એ યમુના કેરી પાળો બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
ઘાટ ઘાટ ને સોપાન બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
એ વૃંદાવનના વૃક્ષો બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
એ ગોકુળતાની ગાયો બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
કુંજવન ઉપવન બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
ઓ વીણાના ઝંકારો બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
એ નૃત્ય કરતી નારી બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
મમ.
આકાશે પાતાળે બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
માં 14 ભુવનનો નાથ બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
એ વનરાવનની ગાયો બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.
ચંદ્ર સરોવર લોક બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
એ મથુરાના ચોબા બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
એ ગોવર્ધનના શિખરો બોલે.
શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ.
એ આવો મારા વાલમાં જોવું તારી વાટડી, આયો તે આઠમ ઘેરો દીન, ફરી વેલા આવો ને. આવો મારા વાલમાં જોવું તારી વાટડી, આયો તે આઠમ ઘેરો દીન, વાલા વેગે આવો ને.
ઝરમર વરસે મેવલા, આકાશ ગરજે વીજળી, નાચે કડાયેલા મોર, વાલા વેગે આવો ને. ભક્તો જુએ વાટડી, થઈ મધરાતડી, ક્યારે આવો છો મારા નાથ, જોવું તો મારી વાટલડી. મથુરાની જેલમાં દેવકી પોકારે, આવો મારા વૈકુંઠનાથ, પેલા પધારો ને. અરે એવા ગરુડે બેસીને ગોવિંદ આવજો રે. એવા ગરુડે બેસીને ગોવિંદ આવજો
રે. એવા ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આવજો મથુરાની માય, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આવજો મથુરાની માય, આવજો મથુરાની માય, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આવજો મથુરાની માય, હે આવજો મથુરાની માય, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આવજો મથુરાની માય, આવજો મથુરાની માય, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આજે દેવકી પોકારે પ્રભુ આવજો રે.
આજે દેવકી પોકારે પ્રભુ આવજો
રે. રાખો દેવકીની લાજ, રાખો વાસુદેવની લાજ. ગરુડે બેસીને ગોવિંદ આવજો
રે. રાખો દેવકીની લાજ, રાખો વાસુદેવની લાજ, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
હે આજે છો છો બાળક મારો મારી નો કયો રે.
હે આજે છો છો બાળક મારા મારી નાખ્યા રે.
હે રાખો સાત માની લાજ, રાખો સાત માની લાજ. ગરુડે બેસીને ગોવિંદ આવજો
રે. રાખજો સતમાની લાજ, રાખજો સતમાની લાજ, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આજે કંસ રાજાએ ક્રોધ વાપર્યો રે.
આજે કંસ રાજાએ ક્રોધ વાપર્યો
રે. વાપર્યો મથુરાની મોય, વાપર્યો મથુરાની મોય. એવા ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
વાપર્યો મથુરાની મોય, વાપર્યો મથુરાની મોય, ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આજે બાળકો વિનાનું ઝૂલે ગોળીઓ રે.
આજે બાળકો વિનાનું ઝૂલે ગોળીઓ રે.
આજે બાળક વિનાનો ઝૂલે ગોળીઓ રે.
આજે બાળકો વિનાનું ઝૂલે ગોળીઓ રે.
ગોળીઓ ચોલાન કાય, ગોળીઓ ચોલાન કાય, બેસીને ગોવિંદ આવજો.
ગોળીઓ ઝોલા ગોળીઓ ઝોલા ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
આજે પોપટ વિનાનો ઝૂલે પિંજર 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 રે.
પિંજર જોવાન કાય, પિંજર જોવાન કાય, આવજો
રે. પિંજર જોલા પિંજર જોલા ગરુડે બેસીને ગોવિંદ આવજો રે.
છ છ બાળક જ્યારે મરી જાય છે, કંસનો એટલો ક્રોધ કર્મ હોય છે એ બહાર પડી અને સાતમો અવતાર ભગવાન શેષ નાગ રૂપે આવે છે. શેષનો અવતાર એ પોતે બલરામ તરીકે જન્મ લે છે. શેષને ભગવાન પહેલા મોકલે છે, કારણ કે રામ અવતારની વખતે શેષ લક્ષ્મણ બન્યા ત્યારે મારા ભાઈને લક્ષ્મણને ઘણું દુઃખ વેઠવું પડ્યું. મને વનવાસ થયેલો પણ મારા માટે વનવાસ ભોગવ્યો. 12 12 વર્ષ, 14 14 વર્ષ સુધી નિંદ્રા ના લીધી, ભૂખ વેઠી, સદાય મારી સેવા કરી. તો આ સમયે મારા મોટા ભાઈ એમને બનાવું કે હું એનો સેવાનો લાભ લઉં. એટલે શેષ નારાયણને કીધું કે તમે જાઓ. દેવકીના ખોળાની અંદર એ જ્યારે જન્મ આવે છે, સાતમો મહિનો બેઠો છે, ભગવાને યોગ માયાને વિનંતી કરી અને ગોકુળમાંથી વાસુદેવની બીજી પત્ની રોહિણી, એ રોહિણી જે છે એ રોહિણી વાસુદેવ અને દેવકીને મળવા આવે છે. ભગવાનનો યોગ છે. તારે નૈન સર્કથી એ ગર્ભને ખેંચીને દેવકીના ગર્ભ પેટમાંથી ગર્ભ ખેંચીને રોહિણીની અંદર એ ગર્ભની સ્થાપના થાય છે. અને એ રોહિણી પોતે જેલમાંથી બળદેવજીનો ગર્ભ લઈને પોતે ગોકુળમાં જતી રહે છે. બીજે દાડે સિપાહીઓ કે છે કંસ રાજાને કે કાલ સુધી તો દેવકીના સ્તનમાં પેટમાં બાળક દેખાતું હતું, પણ હે મહારાજા, આ સાતમું બાળક તો ક્યાં ગાયબ થઈ ગયું પેટની અંદર ખબર નથી. કંસ હસ્યો કે મારા ભયભીતથી જન્મ લેવા માટે પણ જન્મ નથી લેતો, એ ગર્ભ પેટની અંદર ગળી ગયો છે, એ પેટની અંદર જ સમાપ્ત થઈ ગયો છે. અધર્મની સીમા જ્યારે થાય છે ચારો તરફ વાદળ ઘનઘોર છવાઈ રહ્યો છે, વીજળીના ચમકારા થાય છે, મેઘરાજાના દર વરસી રહ્યા છે. અને તે સમયે આકાશની વીજળીમાંથી પરમાત્માનો એક ઇજારો મથુરાની જેલની અંદર થઈને દેવકીના ખોળે પરમાત્માનો અંશાવતાર ત્યાં પ્રવેશ કરે છે. ભગવાન ગર્ભમાં નહીં, બાળક તો ગર્ભમાં હતું, પણ જ્યારે બહાર આવ્યા પછી પરમાત્માની દિવ્ય ચેતના એની અંદર પ્રવેશ કરે છે અને એ કૃષ્ણ રૂપે આવે છે. ત્યારે બધા જ એમને વંદન કરે છે, નક્ષત્રો વંદન કરે છે, બધા જ વંદન કરે છે. અને ભગવાન શિવ પણ કૈલાસ ઉપર બેઠા પછી ભગવાન કઈ ઉપર બેઠા બેઠા પાર્વતી માતાને બે વંદન કરે છે. બ્રહ્માજી પોતાના આસન ઉપર બેસીને ભગવાનને વંદન કરે, પ્રભુ અવતાર ધારણ કરો. ભગવાને જન્મ લીધો ક્યારે? શ્રાવણ વદી આઠમની મધરાતે. રામચંદ્ર ભગવાને ક્યારે જન્મ લીધો? ચૈત્ર સુધી નોમના દિવસ. એ દિવસે 12 વાગે પ્રગટ્યા, એક રાતના 12 વાગે પ્રગટ્યા. મનુષ્યનો સંદેશ આપે છે આ બે અવતારી ચેતના કે મનુષ્યને દિવસે 12 વાગે ભૂખ સતાવે છે, 12 વાગે ભૂખ સતાવે છે, અને મનુષ્યને રાત્રે 12 વાગે કામ સતાવે છે, કામ વાસના સતાવે છે. અને એના જ માટે ભગવાને આ બે દિવસો બે નક્કી કરી. એક જન્મ્યો એની અંદર મધરાતે ને એક જન્મ્યો બપોરના મધ્યાહન કાળે. બેની લીલા તો તમે જુઓ, એક સીધો ઉભો રહ્યો તા લોકો એને બહુ નડ્યા, બહુ નડ્યા. એક પત્નીવત, એક વચન, એક દ્રઢથી રહ્યો, તારે એમને બહુ દુઃખ વેઠવું પડ્યું રામચંદ્ર ભગવાનને. જ્યારે જન્મ લઈ મોટા થયા ત્યારે આપણે સાંદીપની ઋષિના અરે એમના આશ્રમમાં ગયા, તોથી રામ બનીને વિશ્વામિત્ર ઋષિ પાસે ગયા, સીતા સ્વયંવર કરીને આયા. રામ રાજ્ય ભોગવ્યું નાને વનવાસ મળી ગયો. વનવાસ મળ્યા પછી એમને પોતે રામચંદ્ર ભગવાને રાવણ સાથે યુદ્ધ કેલું, રીછ વાનરોનો એમને આશરો લેવો પડ્યો. આજે આપણે બધા રીછ વાનરો ભગવાનના ગોવાળો છે, કારણ કે આપણને જ્યારે જ્યારે અધર્મનું સંકટ આવે ત્યારે મોટા મહીપતિઓ કામ નહીં લાગે. રામે ઢંઢેરો પીટાયો, સીતાનું હરણ થયું છે, ચાર બાજુએ ચાર ટોળીઓ મોકલ્યો. કઈ રામ તો ને પેલો સંદેશો જટાયુ અરે આપી દીધો હતો. જટાયુ કહેતો હતો કે દશાસન લંકાનો રાવણ એ લઈને જતો રહ્યો છે. પછી ચાર બાજુ ટોળી મોકલવાની શી જરૂર હતી? સીધા લંકા ઉપર જ ચડાઈ કરી હતી. પણ રામને જોવું હતું કે મને આ જગતના લોકો કેટલો સાથ આપે છે.
પણ કોઈએ સાથ આપ્યો? કોઈ લશ્કર લઈને ના આવ્યું. ત્યારે રીછ અને વાનરો તેમને મદદ કરી હતી અને એ રીછ વાનરોને યશ આપ્યો હતો. એ જ સમુદ્રનો સેતુ એમને બાંધ્યો હતો. ગોવર્ધન ભગવાન શ્રી કૃષ્ણએ તોડ્યો હતો અને પોતાની ટટલી આંગળી ઉપર રાખ્યો હતો. ગોવાળીઓનો ખાલો ટેકો લીધો હતો અને ઇતિહાસના પાને નામ રાખ્યું ગોવાળોનું કે ભાઈ ગોવર્ધન ગોવાળીઓથી ઊંચો રહ્યો હતો, પણ નહીં, ભગવાનની લીલાથી ઊંચો રહ્યો હતો. જ્યારે ગોવાળિયા અંદર અંદર જો આ કૃષ્ણને આપણે મદદ ના કરી હોત તો શું આ ગોરધન એનાથી ઊંચો થવાનો હતો? ભગવાને સાધારણ આંગળી નીચી કરી એટલે ગોરધન નીચો પડવા વર્ગ્યો, ગોવાળિયા ઉપર વજન આવી ગયું. અરે અરે કનૈયા જલ્દી કર, ને તો ગોરધન ડાબી દેશે. એટલે ભગવાને કીધું, આખો તમે વિચાર કરતા કે ગોરધન અમારા ટેકાથી ઊભો છે, મેં તો તમને યશ આપ્યો છે, હું તો લીલા કરવા માટે આવ્યો છું, તમારે બધાએ યશ લેવાનો છે અને એના માટે છે. આવો અત્યારે વૃંદાવનની અંદર ભગવાનની રાહ જોવાઈ રહી છે. મોટા મોટા મથુરાની જેલની અંદર મોટો ઉત્સવ થઈ રહ્યો છે, દ્વારકાની અંદર ઉત્સવ થઈ રહ્યો છે. સારી ભારત વર્ષની મોટી મોટી ભગવાન પરમાત્માની જેટલી જેટલા મંદિરો અને ધર્મ સંસ્થો છે કૃષ્ણ જન્મ ઉજવી રહ્યા છે. અરે વાહ વાયો ને વાદળ.